Vraj ની રજેરજ. શ્રીમદ gokul સર્વસ્વમ શ્રીમદ gokul મંડનમ શ્રીમદ gokul કતારા શ્રીમદ gokul જીવનમ. વ્રજરાજ વ્રજકુંવર નંદ નંદન પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ એક વખત mathura પધાર્યા હતા અને ત્યારે એકાંતમાં ઉદ્ધવજી સાથે વાત કરતા કહે છે, ઉદ્ધવ મોહી બ્રજ બિસરત નાહી. ભાવાત્મક સ્વરૂપે પરમાત્માની પ્રતિજ્ઞા હતી, બ્રજ તજી અનતન જાઉં, વ્રજ છોડીને હું ક્યાંય ન જાઉં. આવું પરમ કૃપાળુ પરમાત્માએ કીધું. ગોલોકથી એ અધિક મને gokul પ્રિય છે. બ્રહ્મશ્રી નારદ મુનિએ બાળક ધ્રુવને શિખામણ આપી કે હે બાળક, જે માણસ પોતાના આત્માનું શ્રેય કરવા ઈચ્છતા હોય તેમણે શ્રી હરિના ચરણોની સેવા માટે yamuna તટ પર જઈ, મધુવનમાં જઈ શ્રી હરિ ત્યાં હોય તેમના ચરણોની સેવા કરવી તો આત્માનું કલ્યાણ થશે. સ્કંદ પુરાણમાં કહ્યું, વૃંદાવન ધામ ધન્ય છે, શ્રી mathura પુરીને ધન્ય છે, જ્યાં શ્રી વ્રજના શૃંગાર રૂપ શ્રી રાધાજી બિરાજે છે, તે barsana ધામ વ્રજ ભૂમિ ધન્ય છે. આ સમયે મને યાદ આવે છે ગુજરાતી કલાકાર હેમુ ગઢવી, જેઓ એક સમયે ગુજરાતીમાં પ્રભુનું કીર્તન ગાતા હતા અને એમનો પ્રાણનાથ ચાલી ગયેલો. આ કીર્તન હતું, મારૂ વનરાવન છે રૂડું વૈકુંઠ નહીં રે આવું, મારું વનરાવન છે રૂડું વૈકુંઠ નહીં રે આવું, બેસીને રેવું ને ટગમગ જોવું, બેસીને રેવું ને ટગમગ જોવું, નહીં ખાવું કે નહીં પીવું, હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. મેતા નરસૈયાના સ્વામી શામળિયા, મેતા નરસૈયાના સ્વામી શામળિયા, તમે સાંભળો ને સારંગ પાણી, હો દેવકી લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. આમ વ્રજના વાસીઓ, વ્રજ પ્રત્યે પ્રેમ ધરાવતા માણસો રોજે રોજ પોતાના શરીરથી પોતે વ્રજની યાત્રા કરી શકે છે. વ્રજની યાત્રામાં આધિ ભૌતિક રીતે, આધિ આધ્યાત્મિક રીતે, આધિ દૈવિક રીતે થઈ શકે છે. અને આપણે પ્રભુ કૃપા કરી આપણા અંતઃકરણમાં બિરાજમાન પ્રભુ આપણને સાનુભાવ આપે છે. આપણો દેહ અને અંતઃકરણ પણ વ્રજ છે. અગિયાર ઇન્દ્રિયો અને બારમું શરીર આ વ્રજના બાર વન છે. શરીરની ભીતરની સૂક્ષ્મ અગિયાર ઇન્દ્રિયો સહિત બારમું મન અને લિંગ દેહના બાર તત્વો મળી કુલ ચોવીસ જે થાય છે તે વ્રજના ચોવીસ ઉપવન છે. હૃદયમાં gokul વૃંદાવન, મસ્તક giriraj છે, વહેતો ભક્તિ રસનો પ્રવાહ શ્રી યમુનાજી છે. વ્રજ જરાય આઘું નથી, સદૈવ આપણી પાસે જ છે, આપણી અંદર જ છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના, આપણા સૌ વ્રજવાસીઓને, સૌ વૈકુંઠવાસીઓને, સૌ પ્રભુના ભક્તોને પ્રભુ ખૂબ સરસ મજાની સંભાળ લે છે. આપણે એમની સાથે જે કંઈ પણ નિષ્ઠાપૂર્વક, ભાવપૂર્વક, વિશ્વાસપૂર્વક ભગવત ભક્તિ કરીએ છીએ એ ખૂબ જ મહત્વની છે. શ્રી giriraj ધરણની જય. શ્યામ સુંદર શ્રી yamuna મહારાણી માની જય.
શ્રી વલ્લભાધીશની જય. શ્રી ગુંસાઈજી પરમ દયાલની જય. જય જય શ્રી ગોકુલેશ, જય ગોપાલ, જય મુરલીધર, જય રણછોડરાય, જય દ્વારિકાધીશ. રાધે શ્યામ રાધે કૃષ્ણ રાધે શ્યામ રાધે કૃષ્ણ radheradhe radheradhe. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. Atlanta America થી Subhash Pandya, Part two ખતમ. Thank you.